આપીને પછી દ્વારકા વાળું ગીત મારે ગાવું છે. અહીંયાથી હું આનંદ વળી પાછો ગોળ નું બધું હજી ભજનીકો ગાહે, જેટલું અપાય એટલું આપજો. એનું કારણ છે કે વિદુર નીતિમાં કીધું છે કે બહુ રૂપિયા વાળો હોય ને દાન ન કરે અને હાવ ગરીબ હોય ને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો તોય ભગવાનને માને અને હાવ ગરીબ હોય તોય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું દાનમાં એક લાખ આપું, એક માણસ પાસે સો રૂપિયા હોય, એ દાનમાં પચાસ રૂપિયા આપે ને, મારા કરતા એ મોટો દાતાર છે. મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલા પચાસ ટકા આપી દીધા છે, એની નોંધ ન્યા થાય છે. તમે કેટલામાંથી કેટલા આપો છો એની નોંધ થાય છે. એટલે એ એની જે આપે છે. અને ભર્તુહરિ શતક મને યાદ આવે બાપુ, એમાં બહુ સરસ એક લખ્યું છે. ભર્તુહરિ શતકમાં કીધું કે આવા આવા પ્રકારના દુનિયામાં માણસ હોય. પેલો ઉત્તમ પ્રકારનો કીધો, પોતે ઘહાઈને કોકનું હારું કરે. ચંદન ઘહાતું હોય, ચંદન તો ચંદન ઘહાતું હોય, પાણો દાંત કાઢતો હોય. એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, આપણે તો સુગંધ સુગંધ થઈ જઈએ અને ઘસાવાનું પેઢીઓથી ચંદનને. પણ હવે ઘહાવાની હું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, ગડબાવને થોડી ખબર હોય પાણાવને ઘહાવાની શું મજા છે એને થોડી ખબર હોય. એટલે એક ઉત્તમ પ્રકારનો માણસ પોતે ઘહાઈને કોકનું સારું કરે. ભર્તુહરિ શતકમાં કહે છે એક ઉત્તમ પ્રકારનો પેલો, બીજો મધ્યમ પ્રકારનો, પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે. ઘણા એવા હોય, કોકનું મને નુકસાન નથી તો સારું કરે, મધ્યમ. ત્રીજો નીચ કીધો, પોતાને પાંચ હજાર નું સારું થતું હોય તો કોકનો એક લાખ નો ભૂંગળીઓ વાળી દે. બોલો, કાંઈ લેવા દેવા પાંચ હજાર નું સારું હોય, સામે ઓલાને એક લાખ નું ભલે બજારાને પૂરું થઈ જાય. હવે આ ત્રણ ભર્તુહરી કીધા, હજી ચોથો કીધો પણ એનું નામ નથી આપ્યું. ભર્તુહરી કે આનું નામ તમે આપી દેજો. પેલો ઉત્તમ, બીજો મધ્યમ, ત્રીજો નીચ. ભર્તુહરી કે હજી ચોથો છે, એનું નામ કે તમે આપી દેજો, અધમાધમથી જે આપવું હોય આપી દેજો. એ ચોથો કયો ખબર? પોતાને એક રૂપિયાનો લાભ ન હોય તોય કોકનું ઊંધું વાળી બેઠો હોય. બોલો, એવાય ઘણા છે, કોકની જ માંડીને બેઠા, પોતાને કાંઈ મેળ ન. હમણાં મને એક જણો કહેતો હતો કે ગઢવી તમારા ડાયરા ખૂબ સાંભળીએ તો એમ થયું સમાજ સેવાની શરૂઆત કરવી, શું કરાય? મેં કીધું પેલા લીધા હોય એના દઈ દે. એ બહુ મોટી સમાજ સેવા છે. અર્થવ્યવસ્થા છે ને, અર્થતંત્રનું બેલેન્સ જળવાઈ જાય ગુજરાતમાં, જો બધા જેટલા જેના લીધા છે એ બધા દઈ દે ને તો ઈ જ ગોટે ચડાવી દે છે. હાવ આ પાછા ગોઈતા ન જડે ને પાછા સંબંધ જાય, રૂપિયા જાય ને એક દુશ્મન થાય, ત્રણ નુકસાન થાય. તમે કોકને દિયો તો એટલે જોવું બહુ પડે. પણ ખેર વાત આ બોલની વાત આવે એટલે કહી દઉં, જૂના જમાનામાં એક ભાભો બપોરે વાળ ભાઈ બપોરા કરી અને લીમડો ફળિયામાં, અને લીમડા હેઠ ખાટલો ઢાળેલો, પસેડી પલાળીને લીમડા હેઠ હૂતો ભાભો જઈને નીંદર ઢળવા માટે હે આમ હૂતો. એમાં કાગડો ને કાગડી ઉપર લીમડા ઉપર આવ્યા અને મીડ્યા ક્રા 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 કરવા. તો ભાભે ઘડીક હાટ હાટ ટાક કર્યું પણ ઉડ્યા નહીં. એટલે ઊભો થયો ભાભો, ઊભો થઈને ડગલા માંડ્યા. કઈ બાજુ? પોતાનું ઝૂંપડું હતું એ બાજુ. અને હાલતો હાલતો બોલતો ગયો, હમણાં એ કે ઝૂંપડામાં જઈ તરવાર લઈ લીમડે ચડી અને કાગડાના કાગડીના કટકા કરી નાખું. એટલું બોલીને ઝૂંપડામાં વયો ગયો. કાગડી કે ઉડી જવાયો? કાગડો કે હું ઉડી જવાય, બુદ્ધિનો બારદાન છે ઈ. કે કા? ઈ કે તરવાર લઈને આવે, લીમડે સડે, લીમડે સડીને આપણને ઝાટકા મારે અને કાપી નાખે, તો આપણે હું પાખું નથી દીધી ભગવાને? કે પણ હાલો નહીં, જોવું જ છે કેવો તરવાર લઈને આવે. ઓલો ઝૂંપડામાં ગયો, ઝૂંપડામાંથી તીરકામઠું લઈ, ત્રાટું હોય ને ઝૂંપડાનું ત્રાટું, એ ત્રાટામાંથી ઝીણી નજરે આમ જોઈ, ઝીણી નજરે નિશાન લઈને ફડાક કરતું તીર સોટ્યું. કાગડા છાતી હોરું ગયો, ક્રા ક્રા કરતો હેઠો પીડ્યો ખાટલા માથે કાગડો. કાગડી બિચારી ઉડતી ઉડતી માથે જઈને કે અરે કાગડા, હું કહેતી હતી હાલો ઉડી જાય, તું મરી ગયો, હું એકલી થઈ ગઈ, હું કહેતી હતી ને આ માણસે કે કાંઈ કરે કાંઈ, કે કાંઈ અને કરે કાંઈ, હું કહેતી હતી ને કાગડા જો તું મરી ગયો, તું મરી ગયો, મરી ગયો, બે પાંચ વાર કીધું ને પછી કાગડો બોલ્યો, એ આપણે સમજવાનું છે. કાગડાએ શું કીધું ખબર? કાગડી હું નથી મર્યો. કે તો કે મરી ગયો તીર મારવા વાળો. કે ઈ ક્યાં મર્યો? તો જીવે છે. કે ઈ તો ખોખું જીવે છે. કા તો કે શબ્દ વચન પલટો સો મુઓ, કાગ મુઓ ને જાન. સાંભળજો, બોલીને ફરી જાય મરી ગયેલો છે, પછી ખોખા ફરતા હોય ને ભલે ને ગમે એવી રૂપિયા વાળો હોય, ગમે એટલી ગાડીઓ ફરતો હોય, વચન પલટો સો મુઓ, કાગ મુઓ ને જાન, લેન કયો તરવાર કો અને કર ઉઠાયો બાન. જાવા ટાણે કે તું તરવાર લઈને આવું, અને પાછો બોલીને ફરી ગયો અને બાણ મારી દીધું. વચન પલટો સોય હો વરસ જીવે તો ખોખું ફરે છે, એમાં કાંઈ નથી. વચન પલટો સો મુઓ. એમ અહીંયા વચનની કિંમત છે. વચન સીધી આપણે સંતો છે એ વચનમાં માને છે, સદગુરુનું વચન છે. હા, ગુરુ દક્ષિણમાં વચન આપે છે, આ વચનની જ કિંમત છે. ધરતી માથે ચાણક્યએ કીધું ત્રણ જ રતન છે ધરતી માથે હાચવવા જેવા ત્રણ રત્નો, એમાં વચનને રત્ન કીધું છે. ત્રણ જ રત્નો હાચવવા જેવા ધરતી માથે છે. પેલું અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. આ ત્રણ રત્ન હચવાઈ જાય એટલે બધું બરાબર છે. આ વચન એટલે આ રત્નો છે આપણા, એટલે એ હચવાવા માટે એના માટે દ્વારકા વાળાની કૃપા હોય તો હચવાય. એટલે અરે વોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની નો વાત જ નો થાય.
મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. બાપો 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 બાપો. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જોઠા કરનો જ્યાં નામે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, કેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, કેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ નાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં ભગવાન. લીલીના ખેતમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે મારા દલના ધામમાં. આહા. લીલીના ખેતમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે મારા દલના ધામમાં. આહા, વાહ ખોડિયાર સાઉન્ડ. હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. એ એવી જોગીડા નીતમાં તું ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. એવી જોગીડા નીતમાં તું ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. हर घर में अब ये कही नाम, ये कही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। મારે અરે ગાજો થોડું. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. અવાજ જ નથી આવતો, ટાઈટ ક્યાં છે આજે એટલી હદીભાઈ? મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આય સુધી અવાજ આમથી આવો, જુવાનડાઓ વધારે આમાં હાલે, આમાં વડીલોને હજી બહુ પછી ઓલી મર્યાદા હોય થોડી. આમથી અવાજ, પણ આ અવાજ નહીં આવે ત્યાં સુધી આગળ નહીં વધુ. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા, જય સિયા રામ. હા જાડેજા, જય મહિરાજ હનુમાન.
આ.